મરચો આયો મરચો. લે મથુરબાની લીલી વાડીનો મોળો મોળો મરચો. લે મરચો આયો મરચો. લે કોક તો લેવા આવે લે. લે મસ્ત ફર્સ્ટ ક્લાસ જેવી વાડીમાં આવો મરચો છે ભાડ્યા નહીં હોય.
અરે મથુરભા, શું કરો યાર?
હા હા જણબા. હા, આ મરચો વેકો બે એવું તાણ.
હા, મરચા વેગા શું ભાવ આલો?
હા, આરી 50 ની એક કોથળી.
50 ની એક.
હા, અંદર 500 મરચો આવો.
ચલો આવી મોય. હા, 500.
500. હા, અને 50 નો 500 તો કોઈ મરચો હાલતું છે યાર.
શું વાત કરો યાર? એ વાત સાચી, 500 તો કોઈ ના હાલો.
આ તો ફર્સ્ટ ક્લાસ છે, મસ્ત લીલી વાડીનો મરચો, મોડો મોડો મસ્ત.
એ 50 ના 500 હાલો.
હોવો.
અલે ગામમાં 10 રૂપિયા 500 માં લાઈ યાર.
હા, તે 10 રૂપિયા લઈ જો લ્યો.
10 રૂપિયા માર તો નહીં લેવા, હું તો ખાતો નહીં, મને તો ભાવતો નહીં યાર.
તાણ તમારા માટે હું એવું રાખું યાર.
તાર કોઈ લેવા આવે કે નહીં આવતું હોય?
લે હજુ કોઈ આવ્યું નહીં કે કોઈ નહીં આવ્યું ના.
ચમ કોઈ નહીં આવ્યું? કોઈ નહીં આવતું? તમ તે
શી ખબર હવે, હું તો શી ખબર ચી બૂંદ લાગી, કોકની બૂંદ લાગી લાગે.
તમે આવે તો કે એક સ્કીમ ખોલો.
આની સ્કીમ આવી હો આવી મરચોની.
જો એને 5 મરચા ખાઈ જાય ને તો તમારે એને 200 હાલવાના, અને એને ના ખાઈ શકે ને તો તમારે 50 રૂપિયા લઈ લેવાના.
હા હા, એટલે એ ભિખારી થવું. એટલે આ તો પોત મરચા ખાઈ જાય તો મારે તો બહો બહો યાર કેટલા જાય લે.
હા, અરે હવે તો અત્યારે કોઈ છોકરું હવે મરચા જ નહીં ખાઈ શકતું.
એટલે આવું ના ખાય કે ખાઈ જાય
એટલે પેલા ઘડિયા ખાતા ચીકો લાય બધો ખાઈ જતા એ રહ્યા આખો નાખો મોણન તોય કોઈ ના ખાઈએ કે આતાની શેર ના ખાઈએ કે મરચા ચીકો તાણ.
એવું ના. મારે તો મોડો મસ્ત. હું વાત કરો એવું?
ઓ હા, ના પડે.
હા, તો આપણે એવું કરી નાખીએ, નુકસાન તો નહીં પડે ને યાર. હા, તો આપણે એવું કરી નાખીએ. ચું 200 રૂપિયા એરે માણસ ખાઈ જાય તો એરે.
અરે 200 રૂપિયા નહીં યાર.
હા
જો 50 રૂપિયા તમને આલે તો તમારે 5 મરચો આલવાનો.
હા,
એ 5 મરચો ખાઈ જાય ને તો તમારે 200 રૂપિયા ના આલવાના, અને ના ખાય ને તો કશું નહીં આલવાનું, 50 રૂપિયા આપણે લઈ લેવાના.
એવું એવું
એટલે તમારું મરચા બગડશે નહીં, તમારે ભરાબો ને તો ભરાઈ દેવાનો.
એવું ના તો તમે સારું કહેવાય.
હોવ, તમારે ફાયદો થાય કે ના થાય?
ના, ફાયદો તો સારો થાય.
તો પસ્તાન
હા બરાબર, તમારી વાત તો કેવી સાચી હોય જાણો.
એ તો ધંધો ચાલુ કરી દે તાન.
હાલ લ્યો તાણે એક મરચું ચાખી લો એડો.
હું તો નહીં ખાતો, એ મને તો ભાવતોય નહીં યાર.
એટલે મોડું મસ્ત મરચું યાર.
એટલે ખાતો જ નહીં, બધો વાત રહી.
એટલે લે આ તો દવા બવા નહીં નાખેલા, દેખો લીલી વાડીનો મરચો છે માર્યો.
એવું આ ખાજો
એટલે હું તો ઘેર રોજ ખાઉં મરચો.
તો મને તો ભાવતો જ નહીં, હું તો નાનપણથી ખાતો નહીં યાર.
એવું?
તાણ
હા, તમે પેલી સ્કીમ કીધી ને એ રીતમાં તો વાપરવી.
હા, આ તો ખોલી દેતા, હું જઉં તાણ હવે ઘેર તને.
હા, એટલે પણ હું કહું યાર, મરચું ચાખતા જેવા.
હા, ના ના, મારે ખાવું નહીં, શાંતિ તું તાર ધંધો કરો તાન. હો.
હા દેખા ખાલી. હા, આ મારું બેટું મરચું એક નંબર લાગે. જો પોચ ખાવા આવ્યો ચિયો, જો ખાઈ ગયો તો મારે તો લોચ જ વાગવાના. ના ના, અત્યારની શેર તો ના ખાય કર. જેડો બા સાચું કહીને જે એ તો પેલા હતા ઘડિયા તેરા ખાતા હતા ગમે ત્યાં તીખો મરચો હોય ને તો ઝાપટી જ જાય, કશું પૂછે જ નહીં. ના અત્યારનો તો હું ખાઈ કે છોકરો આર્યો. એ લે લે મરચા મરચા મરચા, લે મરચા સ્કીમ આવી સ્કીમ. એ ચલો 50 ને 150 ઉપર લઈ જો.
લે અડો લે, 200 નો પાંચ મરચો ખાઈ જાઓ, 200 રૂપિયા પાંચ મરચો. હા, પાંચ મરચો ખાઈ જાઓ ને ઉપર 200 રૂપિયા લઈ જાઓ. કોઈ ફાયદો, ફૂલ ફાયદો, ફૂલ ફાયદો. આઈ તો લે, મસ્ત મરચું મીઠું.
એટલે હોદના પર તેના ડોહો ચિયો ચીકાર્યો પારો. લે, ઘેર જવાનો ટાઈમ થયો.
એ મરચો, એ મરચો, એ 200 નો પાંચ મરચો ખાઓ, 200 રૂપિયા લઈ જાઓ.
એટલે આ તો મથુરભા લે, જવા દે થોડી.
પાંચ મરચો ખાઓ ને 200 રૂપિયા લઈ જાઓ.
હા મથુરભા, બંધા કઈ યાર ચીકાર્યો પાર પાર કરો.
મરચો મરચો. હા ગરબા, બોલો.
હા, મરચો બીકો મરચો હચીલો ના આલ્યો.
ઓ મરચો મરચો. એટલે કેવું ખબર?
હા,
અરે 50 નો 250.
50 ના 250.
હા, અને એના આ ના લેવા હોય ને તો પાંચ મરચો ખાઈ જાઓ અને 200 રૂપિયા લઈ જાઓ.
હા, પાંચ મરચો ખાઈ જાઓ, 200 લઈ જાઓ.
હા, તો ફાયદા વાળું જ છે ને.
એટલે એ તો ફાયદા વાળું કામ. અને અરે 50 નો ચીલો કીધો?
250
250 નહીં, 40 નો 500 આલા ગામમાં.
તે તમારે ઈથી લેવાથી લઈ લ્યો.
તો તમે મરચો મારો પટલો.
આ તો યાર દેશી વાડીનો મરચો દેખો કરા, તમે નજર હોમું વાયેલો રે દેખો.
ઓલે આ બે ચંડુ બો મારો
ઢેચણ ડૂબો મસ્ત છે, મસ્ત મરચો થાય, મોળો મોળો મસ્ત.
મોળો મોળો
હા,
મરચો તો પણ હું ખાતો નહીં, નું કરું યાર લઈને?
લે લઈ જા લે, ડોશી ખા.
ડોશી એની ખાતી.
એટલે કાલે મરચો ખાવો ને, હું ગેરંટી યાર આપણી.
પણ એમને ચીખો હોય તો કરવાનું પાહું? ચીખો હોય તો આવી ગેરંટી ભાઈ ફૂલ.
હા, આ કેવું બિયારણ વાપર્યું યાર, એક નંબર, ફર્સ્ટ નંબરનું બિયારણ વાપર્યું આપણે.
મરચા તો જબ્બર આવ્યા બોલો.
હા, મરચો તો એક નંબર થાય.
ફ્રી ઓફમાં આલો ખાલી, ફ્રી ઓફમાં.
હમ હાલ લે, ત્યારે ખાઈ જાઓ ફ્રી ઓફમાં.
ખાતો તો નહીં યાર મરચા મુને નાનપણથી.
તો તાર ના ખાવા જ ના મળે.
હું તો કાચું વસ્તુ નહીં ખાતો.
તમારા માટે સ્કીમ લાવ્યો, પોત મરચો ખાઈ જાઓ બસ.
હા, મેં એકલા માટે
હા, પોત મરચો ખાઈ જાઓ, લ્યો 200 રૂપિયા લઈ જાઓ મારા પાસેથી.
અને પછી શું કરવાનું? 200 6 એવા લેવાના યાર, ચીખવાની આવ્યો તો
હું અલ્યા ના નીકળે, લે લે મુખા.
જીભ બળી ના જાય.
હા,
શું તો દારૂ પીધેલી તો ખાઈએ જાય બસ.
અલ્યા કશું ના થાય લે.
હા હેડો, હું જઉં તાન હવે.
હા, જો તને હા લેવા નહીં તમારે, લે લઈ જાઓ લે.
કોક રસ્તા મળે તો કહે ના, મારે તો નહીં લેવો. કોઈ બનાવીને આવતા હોય તો લઈ લઉં મરચો.
મરચો એટલે હું એ બધું ચૂલો બુલો લઈને બે ત્યાં તમને તળીને આલું.
હાડો હું જાઉં.
હા નીકળો. એક તો લેવાના હોય તું લેવા તને આવતા છે હોય. આઈ ગયા, એક તો ગોઠનો ટાઈમ વેસ્ટ કરાયો મને, એક તો મરચું મારતું હેઠું કરાયું. હા ખા દે.
અલે આ મથુરભાઈ ક્ષેત્રમાં ચિયો ટપકી પડ્યો હે?
એ મરચો મરચો મરચો, દેશી વાડીનો મરચો.
લે આ હોદના ટાઈમે ચિયો મરજ્યો.
અલે આવો લે.
એય, હું ટોકા પાપા કરો છે, પેલી હોમી પડવાડે વભરાય.
લે આ તો મથુરભા ને ટવકો તે ગમ બાર વપરાય લે.
હું મથુરભાનો ટોકો તે તમ તે ટોકો પડો હે?
તાણ હા, મરચો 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 લઈને બે એવું.
હું મરચો હું ભાવ લે?
દેખો, બે સ્કીમો ચાલુ હોય.
હા, સ્કીમો આમાં પાઈ.
જો તમે મરચો લેવો હોય ને તો આરે 50 નો 250, અને પૈસા ના ખર્ચવા હોય ને તો પાંચ મરચો ખાવાનો અને ઉપર 150 રૂપિયા લઈ જવાના માફાથી.
અલે હા, 50 નો 250. હા, હા હા, મરચો તો હું પોત તો ખાઈ જાવ હોય, પણ પૈસા તો લેવા જ નહીં. ગોટના 100 રૂપિયા લઈ જાવ હોય ને પોત મરચો ખાઈને જાવ, પાછો બીજો 500 મરચો લઈને જાવ હોય.
अच्छा।
બોલો હેડો.
પોત મરચો ખાવાનો?
હા, પાંચ જ મરચો ખાવાનું.
એક મરચું વાળો તા, એક મરચું વાળો, પણ પોત મરચો લાવી યાર.
હું એક મરચું ડાયરેક્ટ ના મળે. એ લાવો 50 રૂપિયા, પાંચ મરચું આલું ને.
લો,
લાવો, ઉભા રહેજો. હા, મસ્ત મોળો મોળો હોગીને આલું. હા લ્યો, ઉભા ચાર જ થયો નહીં યાર, ખોલ્યો.
તીખો ના હોય.
ખાઈ જો તમે તમે ખાઈ જો તમારે.
પેલું એક ચાખવા દે મને.
હા, તમે પાંચ મરચો ખાઈને તમે તાર બીજા હાલ દો ઉપર. હું ચિંતા કરો યાર, લે ધોઈ લાવેલો હું, તમે ચિંતા કરો.
અલે આ તારી, આ કોઈ મરચો? હા? અલે આ તો કોણમાં ધૂણા નીકળી જાય મરચો.
એ
હા,
લે, આ તો બટાકો હતા, મરચો જ છે કે
અલે આ બટેકો દેખાય તમને?
મરચું મરચું
હું મરચું મારતો નહીં લેવા મરચો.
ચમ
લાવ પૈસા લાવ, મારે 50 રૂપિયા લાવ.
હું લેવા? તમે સર કીધું તું મારે સ્કીમ લેવી હોય તો પછી હું લેવા આલું, તમે મરચો જ નહીં ખાઈ ગયા
એ પણ મારે ખાવા જ નહીં.
તો હવે હું કરું તી?
અરે મારે 50 રૂપિયા પાછા લાવ, 100 રૂપિયા લાવો પાછા.
આ રે ને 100 રૂપિયા હું લેવા?
અરે લાવો તાન.
આ 50 તો એના કપાઈ જાવ.
અરે 50 રૂપિયા મરચો આલ દે, લાવો તાન, મારે 50 રૂપિયા પાછા લાવ.
હા લે, આ 50 રૂપિયા મરચો લઈ જાઓ, હોની નોટ પૂરી.
અરે 50 રૂપિયા પાછા લાવ.
હા ના, આ સ્કીમ નહીં લીધી તમે
અલે એ તો પણ પાછી ના આલ દીધી મેં તમને.
તો લે, તો પાંચ મરચો ઘેર લઈ જાઓ.
એટલે નહીં લેવા, તમે મને આલ દેજો.
ના, 50 ના મળે તને
હા તો એ તમારે જો જમા રાખો તાન.
જમાને રે ઘેરે નહીં મળે.
એટલે
લો જડા હોય તો તમે સ્કીમ પતી જાય.
પણ આલો કે યાર, હવે પોત મરચો હાલતો તને હેડો.
હા લ્યો, તે લઈ જાઓ. એ તમે તાર ઘેર જઈને ખાજો. હા લ્યો.
પેલું જ મરચું કેવું આલ્યું તું, તમારા જેવું આલ્યું સુનસા જેવું.
એ તો તમે ના ખાય કો. ઓ એ તો હતા પેલાના ઘડિયા તે ખાતા તા, તમારો કોમ લે
શું ના ખાય કો? હવે તમે ટોકા ઓછા પાડો છે, પેલી હોમી પડવાડી હું આવ્યો.
તાણ આઈ ગયા તા મરચો ખાવા. ખો કે તમને ખબર પડે લે મથુરબાનું મરચું કેવું. હા, લાલ થઈ ગયા તા એક આટલું ચાખીમાં તો. એટલે આ મરચાં તો કશું થતું નહીં તો કે પેલો કે કેટલો તીખો. હું બેઠો બેઠો ખા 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 કરું તોય કશું થતું નહીં. અને એરા ખાવા આયા તા મરચો, લે ખાઈને જો. એ મથુરબાની દેશી વાળી નો દેશી મરચો, મોળો મોળો મરચો મથુરબાનો. લે લે, આવો આવો કોક તો લે.
તો છોકરા જો હેડ્યો
ગટુભા જવું પેલા મશીન ઉપર બોર્ડ ઉપર.
અને તું કોમ ધંધો ચોય જતો નહીં? નહીં
ના ના, પેલા ભાઈને પાણી આલું ને તો પેલું મશીન ચાલુ કરવા જવું.
પેલા મથુરભા સ્કીમ જોરદાર લાયા.
શેની સ્કીમ?
5 મરચો ખાઈ જવાનો અને 200 રૂપિયા આલો.
હા, હા, મરચો મારે ફેવરેટ હતા,
પણ ના ખાઈ કે તો 50 રૂપિયા તારા આલવા પડશે.
પણ મારે હાલ પૈસા ને તમે હાલો તો
માં જોડે નહીં, પણ એને પેલા કેશિયર ખાઈ જાય.
પણ પોતનો 10 મરચો ખાઈ જવું. તારે હું મરચો હું હેવાયેલો હેલો કે હેલો હેલો.
હેર તાન જલ્દી, હેર તાન બેમાં જલ્દી યાર.
મારું બેટું ખેતરમાં ગયો ને પણ ભાઈ ફજી ગયા હેડી હેડી. હવે પેલા મથુરભા જોડે ઓટો મારવા જવા દે. ઈવોને એક આઈડિયા આલ્યો તો કોમ આવ્યો કે ના આવ્યો?
એ મરચા.
મરચા. શું?
અરે હા જાણો કયો ગયો?
હા, શું ચાલે કે ધંધા પાણી આમ જબર હેડન?
શાંતિ જબ્બર.
કોમ આવ્યું કે ના આવ્યું કે યાર?
તમારી એ પેલી સ્કીમ આ હોવાની નોટ લાવતી જઈ.
હા, હું વાત કરો યાર, 100 રૂપિયા?
તાણ તાણ.
ના ના, હારું હારું, આવી તો પ્રગતિ કરો યાર.
જો આઈ ગયો મથુરભા વારી જો.
કોઈ કણ છે
ઓવે
સમજો કેવી સ્કીમ આપણે જોઈએ.
જો મારી સ્કીમ જો. તો મથુરભા
હા
આ છોકરો મરચો ખાઈ જાય.
હું વાત કરી. આ લે તો ખાઈ જા તું.
કેટલો ખાવાનો?
વધારે નહીં, આપણે પાંચ જ મરચો ખાવાનો, 50 રૂપિયા મને આપવાના, બરાબર?
હા હા હા,
તું પાંચ મરચો ખાઈ જાય ને તો હું 150 ઉમેરીને તને 200 આપું.
પણ પોતમાં 10 મરચો ખાવ તો
હા, તાર જ્યાં ભગવાન લે લે ખાઈ જા તું તો 200 રૂપિયા લઈ જા.
પણ પેલા રોકડા લઈ
હું લે રોકડા આપી હાલ,
રોકડા રોકડા આલશું યાર.
લાવો, મરચો લાવો.
પણ પેલા 50 રૂપિયા
ઓય 50 રૂપિયા મુવા લે.
આ લે પણ
એવું.
ઓવે
એટલે તને ગમે ને એને મરચો લે તું તાર જા.
લે લે લે.
તું તાર તું વેણી વેણી લે.
એ આ જોજો, 1
1
2
2
3
3
અરે આ તો બકરા પઠમ ચાવા લે.
4.
4
ચાર.
5.
અરે આ તો જીતી ગયો લે.
આપણે 5 બોલેલા ને, આપણે 10 ખવ્યા.
ઓવે અરે દા ની ખાવા ખાઈ લે હવે પટી ગયું.
ના હું ખાઈ જોજો, મોટું ખાઉં, આ મોટું ખાવ છો
મોટો ની ખાવ લે પટી ગયો હવે. લે આ તારી 200 રૂપિયા લાવ.
હા દીદી આગળ
સર 200 લાવ.
બહુ બરાબર.
જણબા કાઢિયા, તારી શરત તો ચેવી માથે પડી દે તો છોકરો દહ ખાઈ ગયો.
હા, એ તો ખાઈ જાય લે, એ તો અમુક જ જેવો આવે.
તો નહીં યાર, નહીં પૈસા, પણ પૈસા જ નહીં યાર.
આજે હાલવા પડશે હવે. તમે કીધું કે હું રોકડા હાલ દઈ, એટલે હાલ દે ના આવે તો હું કરું?
એટલે આ તો પેલો શી ખબર બકરું હું શોખ ગઈ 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 શોખ ખાતો તો.
વાત સાચી, તો ખાઈએ જાય, કોઈ નક્કી ના હોય.
એટલે આવા પડ્યા તો તને કાળી હતા પેલા સ્કીમ આવી લેવા આલી હતી.
એટલે અમુક તો હોય યાર, એ તો.
હું અમુક હોય આવી સ્કીમો.
ઓય 200 રૂપિયા આલવાન કરો લે.
એ ગટુભા, આપણા શરત પૂરી થઈ છે, 200 રૂપિયા લાવો પેલા.
હા 200 રૂપિયા લાવો લે. લઈ લે 200 રૂપિયા.
જો આપણે બેને ફાયદો છે, ફાયદો ફાયદો.
ફાયદો ને જો તું ઘેર રાખો તો કોમ થઈ ગયું ને તાર તો.
મારે તો હારું છે, બહુ મળે ને
એ મથુરભા આવી સર તો રાખતા રહેજો બા.
એટલે આપણે બહુ ફાયદો થયો.
જો હા
ગટુભા, આવીને આવી સ્કીમ હોય તો ખાલી મને કહેતું રહેવાનું.
અરે તો હું ફરતો જ રહું, કાલ આયે ખેતરમાં.
સ્કીમનો બાદ છે આવું હું તાર હું
હા અને મને 100 રૂપિયા ભાગ આવી છે બાબુ.
હાલ હું આલુ આલુ વાપરો.
હા
કાલ તો આવીએ ને તો ઉના કરતા ભાડે શરત રાખે 5-5 હજારની.
ભાડે ચીવી. ઓય હાય એટલે ભિખારી થઈ જશે એ રહ્યો.
તાર હું એ આપણે પોતના 10 કીધો હતો ને, આપણે કાલ 50 મરતો ખાઈએ.
હા તું ખાઈ જાય તો
ઓહો ઓહો હો, ગમે એટલું ચીખડું આપણે નડતું નહીં.
મને 100 રૂપિયા આવી દેજે ભાવ.
હો તો આરે આલુ કાલ વધારે ફાયદો કરાવાય.
કાલ 2500 2500.
તમારું એ કોમ થાય, મારું એ થાય.
હા મારું ઘર હેડે જાય મને માં.
એ હો કે મરચો એક તો હોક ના નુકસાન કરતો હોક થતો, એ બીજા ના ખાય, આપણે તો ખાઈ જઈએ.
એ તો ભિખારી થવાનો બોલો.
તમને ખબર તો
સાચી વાત, તો ખાઈ, તું તો ખાઈ ગયો યાર.
પહેલાથી આપણે મરચો ના એવા એના છીએ.
હું તો નહીં ખાઈ શકતો.
હાલ તને કાલ સ્કીમ હોય ને તો આજે તમે પેલું કરતા રહેજો, બરોબર?
હા.
લે કાળિયા, ચોય આવીને આવી સ્કીમો હાલતો રહેતો.
હા
પેલો કાળિયો આવ્યો તો ચેવો ફટાફટ 10 મરચા ખાઈ ગયો.
ખાઈ લે તો અમુક માણસો પડ્યા હોય એવા.
હું અમુક મરચો પડ્યા પેલા મારા તો ઘરના હોવા જ્યાં.
અરે એક બે તો એવા હોય તાન.
હું એક બે એવા હોય તો કાળિયા આવી પેલા કહેતો હોય તો હવે પડ્યા તો હું હાલત નહીં, આવી સ્કીમ ના લાવે.
તાન
એના કરતા હું તો આ વેચી ખાતો હોત ને તોય સારું હતું.
તો હું તારો ફાયદો વિચારીને તને કીધું તું.
તે હવે ફાયદો પડે કે ઉપર હેડ ઘેર તું તાર.
ઉપર વાળી ઘેર તે આમ થઈ ગઈ ના હોય એની નાટક કરે.
આઈ જીતું. ના ના ના, કે તમે આવી સ્કીમો રાખો, કે તું આવી સ્કીમો રાખો કે 200 રૂપિયા કમાશે, 50 50 કઈ તો ઘર મળશે. આ હું ઘર મોડી નાખ્યો. પેલો કાર્ય આવ્યો અને પેલો કયો ફળા ભાઈ મરચા ખાઈ ગયો. મારતો હવે કોઈ પૂછામાં હાલ વેચતો નહીં, અંધાવ થયો. હવે હાલ તો કોઈ નહીં આવે એટલે ઘેર જતું રહ્યા.
મારું જીજે 2 હા.